આજે જાહેર કરવામાં આવેલા વિષય આધારિત ક્યુએસ વર્લ્ડ રેન્કિંગ અનુસાર વિશ્વની ટોચની 25 બિઝનેસ અને મેનેજમેન્ટ સ્ટડીઝ સંસ્થાઓમાં આઈઆઈએમ અમદાવાદનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિશ્વની ટોચની 50 બિઝનેસ અને મેનેજમેન્ટ સ્ટડીઝ સંસ્થાઓમાં આઈઆઈએમ બેંગ્લોર અને આઈઆઈએમ કલકત્તાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઉચ્ચ શિક્ષણ વિશ્લેષણ સંબંધી કંપની ક્વાક્વેરેલી સાયમન્ડ્સ લંડન દ્વારા જાહેર પ્રતિષ્ઠિત રેન્કિંગમાં જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી એટલે કે જેએનયુ ભારતમાં પ્રથમ નંબરે છે. ડેવલપમેન્ટ સ્ટડીઝની બાબતમાં જેએનયુ વિશ્વમાં 20મા ક્રમે છે. મહત્વનું છે કે ચેન્નઈ સ્થિત Saveetha Institute of Medical Science and Technology Technical Science dental કોલેજોમાં વિશ્વમાં 24મા ક્રમે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.